સાંઘી સિમેન્ટના નવા પ્રોજેક્ટ અંતર્ગત 7000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરાશે. કચ્છ, ગુજરાત ખાતે ક્લિંકર અને સિમેન્ટનું ઉત્પાદન વધારશે. અર્થતંત્રને વેગ અને રોજગારી આપે એવા ઉદ્યોગોને અમે આવકારીએ છીએ: સ્થાનિકો. આજરોજ અબડાસા તાલુકાના મોટીબેર અને હોથીયાઈ ખાતે સાંઘી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના વિસ્તરણ અંગેની પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. ક્લિંકર અને સિમેન્ટ પ્રોજેક્ટના વિસ્તરણથી આકાર લેનાર પ્લાન્ટ અંગેની લોક સુનવાણીમાં આસપાસના લગભગ 20 ગામોના લોકો હાજરી આપવામાં આવી હતી. આ લોક સુનવાણી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અધિકારી શ્રી નરેશ ચૌધરી, પ્રાદેશિક અધિકારી શ્રી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પશ્ચિમ કચ્છ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમને યોજના સંબંધી સામાન્ય માહિતી આપી હતી. લોક સુનવાણીના અધ્યક્ષપદે શ્રી કે જે વાઘેલા, એસડીએમ, અબડાસા, કચ્છ ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનવાણીમાં હાજર ગ્રામજનો દ્વારા વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા, જેની નોંધ લેવામાં આવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે અદાણી ગ્રુપ માત્ર ઔદ્યોગિક ક્ષેત્રને સીમિત રાખીને ચાલતું નથી, પરંતુ લોક સુખાકારી દ્વારા જીવનના ધબકાર ઝીલતું વૈશ્વિક ગ્રુપ છે. અહીં ઉપસ્થિત લોકોના સૂચનોના કંપનીના અધિકારી ગૌરાંગ ભટ્ટ મુદ્દાસર અને સંતોષકારક જવાબો આપ્યા હતા, જ્યારે લોકોની આરોગ્ય, શિક્ષણની સુખાકારીના સૂચનોને પ્રત્યુત્તર ફાઉન્ડેશનના પંક્તિબેન શાહે આપ્યા હતા. અદાણી ગ્રુપમાંથી સંકલન માટે જયદીપભાઈ શાહ, રમેશભાઈ આઈડી ઉપસ્થિત રહેલા. ગ્રામજનોએ આરોગ્ય, શિક્ષણ અને રોજગારી વિશે પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા, જે અંતર્ગત જણાવ્યું હતું કે સાંઘી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ એ કોર્પોરેટ સામાજિક જવાબદારી પહેલાના ભાગરૂપે દૂરના વિસ્તારોમાં રહેતા લોકો માટે શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, infrastructure, smart classes, education kit વિતરણ, અદાણી હેલ્થકેર સેન્ટર, આસપાસના ગામોમાં સામૂહિક આરોગ્ય શિબિર, પશુપાલન જળ સંચય યોજના હેઠળ તળાવ ઊંડા કરવા જેવા કામો અદાણી ગ્રુપની સીએસઆર શાખા અદાણી ફાઉન્ડેશન કરી રહેલી છે. સાંઘી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના વિસ્તરણ પ્રોજેક્ટ અંતર્ગત 7000 કરોડના ઇન્વેસ્ટમેન્ટ સાથે આ પ્રોજેક્ટ સાંઘીપુરમ ખાતે ગામ મોટીબેર, હોથીયાય, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ અને ગુજરાત ખાતે ક્લિંકર અને સિમેન્ટનું ઉત્પાદન વધારશે. પ્રોજેક્ટના કારણે પ્રત્યક્ષ કે પરોક્ષ રોજગારીનું સર્જન વ્યાપક પ્રમાણમાં થશે. બાંધકામના તબક્કા દરમિયાન પ્રસ્તાવિત વિસ્તરણ પ્રોજેક્ટ માટે આશરે 4000 5000 લોકોને રોજગારી મળી રહેશે, જેમાં નજીકના ગામના લોકોને પ્રાધાન્ય આપવામાં આવશે. આમ મોટીબેર અને હોથીયાઈ ખાતે સાંઘી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના પ્રોજેક્ટ સાથે સ્થાનિક સુખાકારી તથા અર્થતંત્ર ધબકતું થશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.